નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Rajula Dungar ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. રાજુલા તાલુકાના ડુંગર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમધામથી ગણપતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગણપતિ મહોત્સવના નવમા દિવસે ગણપતિ દાદાને અન્નકૂટનો મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જાતના સ્વાદિષ્ટ ભોજન, મીઠાઈ, ફળ, શાકભાજી, મીઠાઈ, નમકીન તેમજ અન્ય પ્રસાદિક સામગ્રીઓનો ભવ્ય થાળ શ્રી ગણપતિ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો. સાથે ગણપતિ દાદાની મહાઆરતી ઉતારવામાં આવી. આ મહાઆરતીમાં ભવ્ય દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. સાથે સાથે ભજન, કીર્તન, સંગીતમય આરતી તથા ગણપતિ બાપ્પા મોર્યાના ગુંજારા વચ્ચે વિશાળ જનમેદની ભક્તિભાવથી જોડાયા હતા. ગણપતિ મહોત્સવ અંતર્ગત દસ દિવસ સુધી સાંજે સત્સંગ અને રાતે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. મંદિરને લાઇટિંગ, ફૂલોથી શણગારવામાં આવ્યું. ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈ વી એસ પલાસ સાથે ડુંગર પોલીસનો સ્ટાફ ચુસ્ત બંદોબસ્ત સાથે ગણપતિ દાદાની શોભાયાત્રામાં ફરજ બજાવી હતી. આખા ગામમાં ગણપતિ બાપ્પા મોર્યા, હર હર મહાદેવના નાદ ગાજી ઉઠ્યા હતા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.